કલા અને સાંસ્કૃતિક નગરી વડોદરામાં અંજલી મેમોરિયલ કમિટી દ્વારા આયોજિત ત્રિદિવસીય નૃત્ય પર્વનું સમાપન થયું હતું.
અંજલી મેમોરિયલ કમિટી દ્વારા નૃત્ય પર્વના તૃતીય દિવસની સુંદર શરૂઆત ચંચી મહેતાના કન્યા વિદાયની અંજલી મેમોરિયલના કલાકારો દ્વારા થઈ હતી. અંતિમ દિવસે વડોદરા, અમદાવાદ અને ઇટલીના નૃત્યકારોએ ભરતનાટ્યમ, કથક અને બંનેના મિશ્રિત એવા શાસ્ત્રીય અને સમકાલીન નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા. મૂળ ઇટલીના લુક્રેજિયા દ્વારા ભરતનાટ્યમ શૈલીમાં નૃત્ય કલ્યાણી પ્રોડક્શન, જેમાં નંદી, શિવ અને દેવી વિશેની ખૂબ સુંદર પ્રસ્તુતિ કરાઈ હતી. તેમણે પોતાના ભારત આવ્યા પછી ભરતનાટ્યમ શૈલીમાં પોતે શિક્ષા પ્રાપ્ત કરી અને નૃત્યમાં જ પોતાનું જીવન સમર્પિત કર્યું છે. ત્યારબાદ માનસી મોદી, દર્શિની મોદી, પાર્થ રાજ પરમાર જેઓએ થીમ આધારિત પ્રસ્તુતિ કરી, જે કથક, ભરતનાટ્યમ અને સમકાલીન ચળવળની પરંપરા અને આધુનિક અભિવ્યક્તિના સંવાદમાં હતી, જેમાં પંચમહાભૂત તત્વોના દર્શન અને પ્રકૃતિના તત્વોની જેમ એક સહિયારા અસ્તિત્વમાં તેમની વ્યક્તિત્વ જાળવી રાખે છે.
નમસ્કાર. 3 દિવસના નૃત્ય પર્વનું આજે સમાપન થયું, 11મી ફેબ્રુઆરી. આ વર્ષે અમે ખૂબ પ્રયત્ન કરીને યંગ પણ વાઇબ્રન્ટ આર્ટિસ્ટ, કલાકારો, નૃત્યકારોને લાવવાનો પ્રયત્ન કર્યો અને એમની શક્તિ અને કલા જોઈને એટલો આનંદ થાય છે કે વાત ના પૂછો. ગુજરાત બહુ જ સદ્ધર છે હવે મને એવું લાગે છે નૃત્યના ક્ષેત્રમાં પણ, અને આવું ને આવું આગળ વધતા રહે કલાકારો અને અમે એમને બનતો પ્રોત્સાહન પૂરું પાડીએ એવી અમારી ખૂબ ઈચ્છા છે. અંજલી મેમોરિયલ કમિટી ખૂબ જ ઉત્સાહ અને આનંદની લાગણી આજે અનુભવે છે. આજે ઇટાલીના લુક્રિઝિયા માનિસ્કોટી, જે અડિયાર લક્ષ્મણ સરના સ્ટુડન્ટ છે કલાક્ષેત્ર સ્ટાઇલમાં, તેમણે નૃત્ય કલ્યાણી કર્યું અને એની સાથે સાથે અમદાવાદનું ગ્રુપ છે લેડ બાય માનસી મોદી, એ લોકોએ કન્ટેમ્પરરી કથક, ભરતનાટ્યમ અને કન્ટેમ્પરરી એ ત્રણેયનું મિશ્રણ હોય એવી એક સુંદર કોન્ફ્લુઅન્સ નામની રચના કરી.